જંબુસરમાં સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરી સુહાગન મહિલાઓ પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે વ્રત રાખે છે જંબુસરના વિવિધ મંદિરોમાં વડના જળ નીચે સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટસાવિત્રીના વ્રતની શ્રદ્ધાભીર ઉજવણી કરી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી શાસ્ત્રો મુજબ વટવૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા સાવિત્રીની વ્રત કરીને સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈ વિધિવત પૂજા કરે છે આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પતિના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે જંબુસર શહેરના કાવાભાગો તાળિયા હનુમાન સહિતના વિવિધ મંદિરો અને સોસાયટી ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરી હતી અને એક ટાણો ઉપવાસ કરી સાવિત્રી વ્રતની ઉજવણી કરી